નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી ઝડપાવાના મામલે મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદે બાંધકામોનુ ડિમોલીશન શરૂ કરવામાં આવ્યું હતું. રાજકોટના વોર્ડ નંબર 11માં આવેલ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં થોડા સમય પહેલા જંતર રેડમાં દારૂની ભઠ્ઠી પકડાઈ હતી. આ ગેરપ્રવૃત્તિ ચલાવતા ગેરકાયદે બાંધકામોનુ ડિમોલીશન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે મકાન માલિક સહિતના લોકટોળા એકઠા થઈ ગયા હતા. તે બાદ મહાનગરપાલિકાએ વધારાની પોલીસ બોલાવાતા અને અન્ય આગેવાનો પણ પહોંચતા રકઝક વચ્ચે ડિમોલિશન રોકી દેવાયું હતું. આમ છતાં ગેરકાયદે બાંધકામ તોડવા કમિશનરે સૂચના આપી છે.
લેવા ક્યાં ઝૂંપડાને રોડમાં ગણી નાખવા એ પોલિટિશિયનો અને અધિકારીઓ કરતા હોય છે. અહીંયા તમે સહમત છો, તમને ખબર છે પાટલાબાઈનું હાલ છે. હું રોકવા નથી આવ્યો. તમે રોડ નીકળે છે, વિકાસ થાય છે, એમાં ના નથી કહેતો. ક્યાં રહેવા જશે આ બધા, કયો મને?
આગળ ડિમોલિશન નથી કરવું, આ રોડ ઉપર જ આવે.
નહીં નહીં, એક કામ કરી કમિશનર શ્રી.
પણ સાંભળો, તમે અહીંયા જી છે ને, અહીંયા ભાઈ, એ ભાઈને બોલાવો. અમે ક્યારે એને નોટિસ આપી ગયા છે? એક જણાને બોલ.
અરે ભાઈ, હું તમારી વાત, હું ભાઈ 15
એક દોઢ મહિનાથી
મેં
વર્ષથી
આ લોકોને પત્ર
અમે રોજ કઈ જાય
મારી વાત
લખીને કાંઈક નથી
છે
સાંભળો.
નોટિસ આપી છે.
આજ જવાબ આપ્યા ને અમે તમને જવાબ.
હું
જવાબ
મારું નામ માવજીભાઈ રાખે છે, સામાજિક આગેવાન. આજે ગૌતમ પાર્કની બાજુમાં 197માં જે ડિમોલેશન માટે કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા છે, 260ની નોટિસ આપવામાં આવી છે. તો 260ની નોટિસની અંદર હું કોર્પોરેશનના અધિકારીને એવું કહેવા માગું છું, રાજકોટમાં તમે કેટલી 260ની નોટિસ આપીને કેટલા ડિમોલેશન કર્યા એ પણ કહેવા માગું છું. આ લોકો એવું કહે છે કે અહીંયા ન્યુસન્સ છે, તો ન્યુસન્સ કેટલું છે એ અમે કોર્પોરેશન આવનારા દિવસોમાં બતાવશું. 196ની જમીન બાજુમાં જે છે એ અમારી જમીન હતી. એ રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા કોર્પોરેશનના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી એ જગ્યા કોઈ પ્રકારે લઈ લીધી છે. આ જ અધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓને બેફામ પૈસા આપ્યા છે કે આ 10-12 મકાનો જે છે ના કાચા મકાનો છે, એટલે એની જમીનની કિંમત વધારવા માટે આ લોકો કોર્પોરેશનમાં પૈસા આપી અને એનું ડિમોલેશન કરવા માટે કોર્પોરેશનને મજબૂર કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અમે કહેવા માંગીએ છીએ. અને જમીન ઠાકર જે ન્યુસન્સની વાત કરે છે, દલિતો ન્યુસન્સ છે, તો હું કહેવા માંગુ છું કે સાધુ વાસવાણી રોડ ઉપર કમલેશભાઈ મીરાણીનું જે ગેરકાયદે બાંધકામ કરેલું છે, તો અહીંયા તમે કેમ ચૂપ છો? તમે 3000 વારમાં તમારા કોર્પોરેટરે 3000 વારમાં બિનકાયદેસર ઓયડી બનાવી નાખી, તો એનું ડિમોલેશનમાં તમે કેમ ચૂપ છો? તો કોર્પોરેશન છે કોઈને ઘરની પેઢી નથી, કોર્પોરેશન સંવિધાનથી ચાલે, કાયદાથી ચાલે, તમે કેમ બધું ન થાય. એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ ડિમોલેશન છે કે ખોટી રીતે કરવામાં આવે છે. આ ડિમોલેશનમાં પણ અહીં કોઈ મોટો રોડ નથી નીકળતો, એક ને એક માત્ર ને માત્ર બિલ્ડરોને ખટાવવા માટે આ પેરવી થઈ રહી છે. આગળ ફ્લેટ ખડકાઈ ગયા છે, રોડ ઉપર ફ્લેટ ખડકાઈ. એ ફ્લેટ અમને અધિકારીને અત્યારે પૂછ્યું તો અધિકારી મને એવું કીધું કે એ ફ્લેટ પછી પાડશું, પહેલાં તમારા મકાન પાડવામાં છે. તો પહેલાં ફ્લેટ પાડવાના હોય કે પહેલાં આ મકાન પાડવાના હોય, એ હું અધિકારીને કહેવા માંગુ છું.
આ ગેરકાયદે છે એવું કે
આ કોઈ બે અમારી પાસે દસ્તાવેજના પુરાવા તમે કયો ત્યારે રજૂ કરી તમને આપને પણ મીડિયા.
તો ગેરકાયદે છે તો નથી, તો અત્યાર સુધી કેમ કઈ કોઈ રજૂઆત ક્યાંય ન કરી?
રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં રજૂઆત કરી, પણ એ લોકો જવાબ નથી દીધો.
તમે બોલો માં, ઓલા ભાઈ બોલે.
તમે કોર્ટમાં પણ જઈ શકતા હતા,
આ લોકોએ તાત્કાલિક આ બધું કામકાજ ઉપાડ્યું. અગાઉ એક મહિનો થઈ ગયો.
એક મહિના થઈ ગયો, એક મહિના ઉપર થઈ ગયો.
આપા અમને બધે જવાબ અમે માંગ્યા, અમને જવાબ કોઈ સંતોષકારક આપ્યા જ નથી.
અહીંયા દારૂના અડ્ડા ચાલતા હતા એવું લોકો,
દારૂ, એક જ મિનિટ, આ ભાઈના તો એના
દારૂના અડ્ડા ચાલતા હતા અહીંયા.
તમે દલિત સમાજનું કયો છો, દલિત સમાજની વાત કરો છો, અહીંયા ભરવાડના પણ મકાન છે, એમનું પણ ડિમોલેશન થવાનું છે, એમનું પણ ડિમોલેશન થવાનું જ છે.
માટે પોલીસ રાજકોટની શું કરી રહી છે? બે મકાન ભરવાડના છે, બીજા દલિત સમાજના છે, એનું પણ ડિમોલેશન થવાનું છે.
તમે આ જમીન ને મકાન ક્યારે લીધું હતું, ક્યારે બનાવ્યું, કોની પાસેથી લીધું હતું જમીન, કોની
30 વર્ષથી 30 વર્ષથી રહે, 30 વર્ષથી રહે છે.
જાહેર નોટિસો
પાસેથી?
જાહેર નોટિસ આપેલી છે, 30 વર્ષથી લીધી છે, પૈસા દઈને જમીન લીધી છે, દસ્તાવેજ કરેલા છે.
આપેલી છે આપણે.
આનાથી વિશેષ શું હોય? અને મોટો રોડ નથી નીકળ્યો, પણ એક ને પ્રકારે બિલ્ડરોએ પૈસા બેફામ આપી દીધા, એટલે આ કોર્પોરેશન અધિકારી દારૂનો અડ્ડા જ અમને ખબર નથી.
દારૂના અડ્ડા તો ચાલતા હતા એ તો ચોખ્ખી વાત છે.
ચાલતા હોય તો કોર્પોરેશન ઉભા એ હતું, એ પહેલા વયો ગયો બધો, જે માણસ હતો એ વયો ગયો અહીંથી.
2 વર્ષ પેલા જે હતું એ હતું એમ.
અને આ ચાલતા હોય તો પોલીસ, રાજકોટની પોલીસની જવાબદારી છે.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.